કેવું હતું
મજામાં? આ બધું તો મજામાં, પણ તમે ચમ ગરફા કાઢો યાર આટલી ઉંમરે?
બોલો. અરે યાર, એ જગ્યા સરસ લાગી હતી ને એટલે ત્યાં મોહનથાળના લાડવા ખાવા ગયા એટલે.
હા કાકા, તમે બનાવવાના ધંધા કરો યાર. જમણવારમાં ચોય મોહનથાળના લાડવા એક અંગા તો હોતા છે.
એ તો પાલટી થમતી હતી તે મોહનથાળના લાડવા બે રાશી તું, બાસુંદી ઉધી રાશી હતી, પણ બાસુંદી મેં ખાધી ના.
અગા તમે લાડવા ભાવી તો તમે બાસુંદી ના અડવાના હતા.
અરે યાર, 10 લાડવા થઈ ગયો, હું બીજા લેવા જવાના હતો પણ હગા ઉભા રહેતા યાર.
ઓહો, 10 લાડવા તમે તાને આટલું ઉધરસ ને ગરફાને તમે કાઢો બધું.
તાર યાર બીમાર બહુ પડી ગયો છે, દવાખાનું સારું કહેજો.
પેલું હોમરી જુઓ, એ ડોક્ટર બે આઈ ઈકન જો.
એવું વાંધો નહીં, હેડો અમે તપાસ કરીએ પછી તમને કહીશું. દવાખાનું બંધ હે, દર્દી ઊંઘ્યા લાય ભાઈને પૂછું. ભાઈ ડોક્ટર હાજર નહીં, દર્દી ઊંઘ્યા.
અબી હાલા ડોક્ટર આ ભાઈના બાટલા ચડાઈને ગયા એમના પોતાના દવાખાના આઈકન.
હા વાંધો નહીં, હેડો અમે તો તપાસ કરીએ.
આવો સાહેબ. હા, આવો. શું થયું છે તમને?
આ લગનમાં જતા ને 10 જેવા લાડવા થઈ ગયા હતા, સાતીમ ટપ થઈ ગયો હોય, ઉધરસ બહુ આવે, ગલફા આવી મોટા મોટા.
પીળા આવે છે કે સફેદ?
પીળા કલરના આવે છે, બહુ આવે છે.
પીળા કલરના. લાવો, આપણે ચેકઅપ કરી લઈએ તમારું. સુઈ જાઓ, હું તમારે ચેકઅપ કરી લઉં. વાંધો નહીં. બંધ કરી. ઊભા રહી જાઓ, તમારે ચેકઅપ થઈ ગયું. તમને ઉધરસના કફ થઈ ગયો વધારે, એટલે તમને એક દવાની બોટલ આપું, એ સવાર બપોર સાંજ 10-10 ml પીવાની, બરોબર? લો આ બોટલ દવાની.
સાહેબ 12 મહિનાની ભેગી આપી શું દવા?
12 મહિનાની નહીં, આ એક મહિનાનો ડોઝ. આ દવા તમે એક મહિનો લેશો ને એટલે તમને કમ્પ્લીટ રાહત થઈ જશે બધી રીતના.
કેટલી ફી આલું સાહેબ?
40 રૂપિયા થયા આપણે.
છે.